તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂકને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, બુલેટ ઉપર નીકળેલા રાહુલ ગાંધીની સુરક્ષામાં ચૂકનો મામલો સામે આવ્યો છે. તમને જણાવી દઈએ કે બિહારના પૂર્ણિયાથી અરરિયા સુધીની યોજાયેલી બાઇક રેલીમાં રાહુલ ગાંધી ખુદ બાઇક ચલાવતા જોવા મળ્યા હતા. પૂર્ણિયાના રસ્તા ઉપર રાહુલ ગાંધી બાઇક ચલાવતા હતા. આ દરમિયાન લાલ શર્ટ પહેરેલો એક શખ્સ રાહુલ ગાંધી પાસે આવી ગયો હતો અને તેમના ગાલ ઉપર કિસ કરી હતી. આ ઘટનાને જોઈને સુરક્ષાકર્મી દોડી આવ્યા હતા અને એસપીજીના જવાને રાહુલ ગાંધી પાસેથી તે શખ્સને અલગ કર્યો હતો અને થપ્પડ પણ ઝીકી દીધી હતી. મહત્વપૂર્ણ છે કે બાઇક રેલીમાં રાહુલ ગાંધીની સાથે તેજસ્વી યાદવ પણ જોડાયા હતા. આવું પ્રથમ વખત બન્યું છે જ્યારે રાહુલ ગાંધી સાથે આવી ઘટના બની છે. પૂર્ણિયાના રાહુલ ગાંધીને જોવા અને મળવા માટે ભીડ ઉમટી પડી હતી. બાઇકની આગળ અને પાછળ હજારોની સંખ્યામાં લોકો ચાલતા હતા. આ દરમિયાન ભીડમાંથી એક શખ્સે રાહુલ ગાંધીને પકડી લીધો હતો અને તેમને ચુંબન કરી લીધું હતું. રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ સંબોધતા ભાજપ પર પ્રહારો કર્યા અને કહ્યું કે બિહારમાં વોટની ચોરી થવા નહીં દઈએ. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો કે ચૂંટણી પંચ ઉપર ભારતની પાર્ટનર બની ગઈ છે. ચૂંટણી પંચ ભાજપની પાર્ટનર બની ગઈ છે. અરરિયામાં ઇન્ડિયા ગઠબંધનની સંયુક્ત પત્રકાર પરિષદમાં કોંગ્રેસના નેતાએ જણાવ્યું કે આ યાત્રાની સફળતા આ સાબિત કરે છે કે બિહારના કરોડો લોકોનો વોટ ચોરીની વાતને સાચી માની રહ્યા છે. રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા 17 ઓગસ્ટે બિહારના સાસારામથી શરૂ થઈ હતી. આ યાત્રામાં ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ આરજેડીના તેજસ્વી યાદવ સહિત અન્ય પક્ષના તમામ નેતાઓ પણ સામેલ થયા છે. 16 દિવસની આ યાત્રા લગભગ 20 જિલ્લામાંથી પસાર થશે અને 1300 કિલોમીટરની સફર પૂર્ણ કરશે. 1 સપ્ટેમ્બરે પટણામાં મોટી રેલી સાથે યાત્રા સમાપ્ત થશે.
હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ હવામાન ખાતાની આગાહી ઉપર એક નજર કરીએ તો 25 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી, મોરબી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત રાજ્યના અન્ય 17 જિલ્લાઓ મહેસાણા, ગાંધીનગર, ખેડા અને મહીસાગર, દાહોદ, પંચમહાલ અને અમદાવાદના વિસ્તારો, સુરેન્દ્રનગર, ભાવનગર અને જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ અને નવસારી, ડાંગ, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, જેના માટે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ આગાહીને પગલે સ્થાનિક વહીવટીતંત્રને સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં 25થી લઈને 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસશે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 7 દિવસ એટલે કે 25થી લઈને 30 ઓગસ્ટ સુધી રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વરસાદની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આગામી 24 કલાકમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે માછીમારોને પણ સાવચેત રહેવા માટે જણાવ્યું અને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની પણ સૂચના આપી છે, કારણ કે દરિયાકાંઠે 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બંદરો ઉપર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના વાતાવરણને લઈને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે. પરંતુ હવે ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી 28 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ બનવાને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદનું જોર વધશે. આ આગાહી મુજબ નદીઓમાં જળસ્તર વધી શકે છે અને નવરાત્રિના સમયગાળામાં પણ વરસાદી માહોલ રહી શકે છે, જેનાથી ખેલૈયાઓનો ઉત્સાહ થોભી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 28 ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતા છે.
25 ઓગસ્ટથી લઈને 26 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાતમાં આશરે 2 ઇંચ, મધ્ય ગુજરાતમાં 1થી લઈને 2, તો દક્ષિણ ગુજરાતમાં 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ સંભાવના છે. ત્યારબાદ 27 અને 28 ઓગસ્ટના રોજ વરસાદનું જોર વધશે, જેને કારણે ઉત્તર ગુજરાતમાં 6 ઇંચથી વધુ અને દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચની આસપાસ વરસાદ પડી શકે છે. આ ભારે વરસાદને કારણે તાપી, નર્મદા અને સાબરમતી જેવી નદીઓમાં જળસ્તર વધી શકે છે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં અને નવરાત્રિના અંતિમ દિવસોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દર્શાવી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 25થી લઈને 26 ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન આશરે 2 ઇંચ સુધીના વરસાદી માહોલ જોવા મળશે, તો મધ્ય ગુજરાતમાં 1થી લઈને 2 ઇંચ, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો પણ આ દિવસોમાં પડી જાય. 27 અને 28 ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદનું જોર અતિશય વધી જશે, જેમાં ઉત્તર ગુજરાતમાં 6 ઇંચથી વધારે વરસાદ થવાની પણ શક્યતા છે. તો પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં તો 8થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10 ઇંચની આસપાસના વરસાદની શક્યતા છે. મિત્રો, આ ભારે વરસાદને કારણે તાપી અને નર્મદા, સાબરમતી નદી જેવી બે નદીઓ બે કાંઠે થવાની શક્યતા છે, જેનાથી જળાશયોના જળસ્તરમાં પણ વધારો થશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વરસાદી માહોલ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ચાલુ રહેશે. સપ્ટેમ્બરના અંતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને નવરાત્રિના તહેવારો દરમિયાન વરસાદ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે. આગાહી મુજબ નવરાત્રિની શરૂઆતમાં ગરમી રહેશે, ત્યારબાદ વાદળછાયું વાતાવરણ રહેશે અને અંતિમ નોરતાઓમાં વરસાદ પડી શકે, જેનાથી ગરબાના આયોજનો પર અસર પડી શકે છે. હવે મિત્રો, પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટના રોજ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદના નિકોલમાં પીએમ મોદીનો રોડ શો કરશે અને ત્યારબાદ સભા પણ યોજવાના છે. ત્યારે પીએમના સ્વાગત માટે અમદાવાદવાસીઓમાં અનેરો ઉત્સાહ છે. અમદાવાદના રસ્તાઓ દુલ્હનની જેમ સજાવાયા છે. નિકોલમાં પીએમ મોદી 1.5 કિમીનો રોડ શો કરશે અને તિરંગા, સિંદૂરના હોર્ડિંગ સહિત બેનરો પણ નિકોલમાં લગાવવામાં આવ્યા છે. પીએમ મોદી તમને જણાવી દઈએ કે આવતીકાલે સાંજે અમદાવાદ આવશે, જેમાં તેઓ સાંજે 5:45 કલાકે અમદાવાદ આવશે. અમદાવાદ એરપોર્ટથી નિકોલ સભા સ્થળે જશે. હરિદર્શન ચાર રસ્તાથી 1.5 કિમીનો રોડ શો યોજશે. સાંજે 6થી લઈને 7 દરમિયાન નિકોલ સભામાં ઉપસ્થિત રહેશે. નિકોલમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે અને નિકોલની સભા બાદ પીએમ મોદી રાજભવન જવાના છે. તો બીજા દિવસે એટલે કે 26મી ઓગસ્ટના રોજ સવારે 9:30 વાગ્યે પીએમ મોદી હાંસલપુર જવા માટે રવાના થશે અને સુઝુકીના બેટરી પ્લાન્ટના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ બપોરના 12:45 વાગ્યે અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થશે.
25 ઓગસ્ટે પીએમ નરેન્દ્ર મોદી નિકોલમાં જાહેર સભા યોજવાના છે, જેમાં જાહેર સભાને લઈને કેટલાક માર્ગને ડાયવર્ટ કરાયા છે અને પોલીસ કમિશનરે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. પીએમની જાહેર સભાને લઈને કેટલાક માર્ગો બંધ રહેશે, જેમાં એમએસ સ્કૂલ ચાર રસ્તાથી ભક્તિ સર્કલ સુધીનો માર્ગ બંધ, ભક્તિ સર્કલથી હરિદર્શન ચાર રસ્તા સુધીનો માર્ગ બંધ, ઓમકાર પ્લાઝાથી દેવસ્ય સ્કૂલ ચાર રસ્તા સુધીનો માર્ગ બંધ. સામાન્ય વાહનો માટે વૈકલ્પિક રૂટ જાહેર કરાયો છે. એમએસ સ્કૂલ ચાર રસ્તાથી દાસ્તાન સર્કલ સુધીનો માર્ગ ચાલુ રહેશે અને દાસ્તાન સર્કલથી શુકલ ચાર રસ્તા સુધીનો માર્ગ ચાલુ રહેશે તેવી માહિતી છે. અમદાવાદના શેલા, મણિપુર, ગોધાવી, સનાથલ અને તેલાવ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ અને ડ્રેનેજ લાઇન નાખવાના કામમાં 110 કરોડના કામ, ચાંદખેડા અને નારણપુરામાં 50 કરોડના ખર્ચે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત થશે. ઓડા દ્વારા 1500 કરોડથી વધુના ખર્ચે ઓડાના રોડને 6 લેન બનાવવામાં આવશે, જેની કામગીરીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે.